નવયુગ વિદ્યાલય જંબુસરમાં નશામુક્તિ અભિયાન અંતર્ગત જુદી જુદી પ્રવૃત્તિઓ થઈ. નવયુગ વિદ્યાલય જંબુસરમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષક શ્રી ડી.એમ મીરના માર્ગદર્શન હેઠળ નવયુગ વિદ્યાલયના શિક્ષકોએ નવયુગ વિદ્યાલય જંબુસરમાં નશામુક્તિ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓ સહિત શપથ લીધા સાથે જંબુસર શહેરમાં નશામુક્તિ અભિયાન અંતર્ગત ભવ્ય રેલીનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ બાબતે નવયુગ વિદ્યાલયના શિક્ષક શ્રી અમરસિંહ વસાવાએ માહિતી પૂરી પાડી હતી, જ્યારે શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે અને શાળા મંડળે શાળા પરિવારની કામગીરીને બિરદાવી હતી.
આજ રોજ અમારી શાળા નવી વિદ્યાલય જંબુસરમાં નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત પ્રતિજ્ઞા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવી તથા નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળા મંડળ તથા શાળા પરિવારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.